સુરતમાં PCB અને SOGની સંયુક્ત કાર્યવાહીમાં અડાજણ વિસ્તારમાંથી Pratik Shah નામના વ્યક્તિની ધરપકડ કરીને નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ ફેક્ટરીમાંથી યુકે, કેનેડા, મેસેડોનિયા, સર્બિયા, ચેકોસ્લોવાકિયા અને યુરોપના દેશોના નકલી વિઝા સ્ટીકરો મળી આવ્યા છે. પોલીસને તેની પાસેથી 5 વિઝા સ્ટીકર્સ મળ્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે Pratik Shah આ નકલી વિઝા સ્ટીકરો દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હરિયાણાના એજન્ટોને વેચતો હતો. આરોપી Pratik Shah સામે આ પહેલા પણ ગુના નોંધાયા છે અને 2017થી અત્યાર સુધીમાં તેના પર કુલ 12 ગુના દાખલ થયેલા છે. ઉલ્લેખનીય છે કે આરોપી અલીબાબા સાઇટ પરથી યુરોપના દેશોના હોલમાર્કવાળા પેપર મંગાવતો અને વિઝા દીઠ 15,000 ઉઘરાવતો હતો.
સુરત શહેર SOG અને PCBની ટીમોએ એક સંયુક્ત ઓપરેશનમાં રાંદેર વિસ્તારમાંથી એક આંતરરાષ્ટ્રીય વિઝા રેકેટનો પર્દાફાશ કરીને પ્રતીક ઉર્ફે અભિજીત નિલેશભાઈ શાહ નામના રીઢા આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી યુકે, કેનેડા, યુરોપ, સેર્બિયા, મેકેડોનિયા જેવા વિવિધ દેશોના ડુપ્લિકેટ વિઝા બનાવવાની ફેક્ટરી ચલાવતો હતો. પોલીસે આરોપીના ઘરમાંથી મોટા પ્રમાણમાં નકલી વિઝા બનાવવાનું સેટઅપ અને અન્ય ચીજ વસ્તુઓ જપ્ત કરી છે. SOG પીઆઈ એપી ચૌધરી અને PCB પીઆઈ આર એ સુવેરાને મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે રાંદેર વિસ્તારમાં સમોર રેસિડેન્સી, ફ્લેટ નંબર 202, શ્રીજીનગરી સોસાયટી નજીક ઝઘડિયા ચોકડી ખાતે મોડી રાત્રે દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન આરોપી Pratik Shahને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યો હતો. પોલીસે આરોપીના ઘરેથી કુલ 1,30,000ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે, જેમાં અલગ અલગ દેશના વિઝા સ્ટીકર 5, અલગ અલગ દેશના વિઝા સ્ટીકરની કલર પ્રિન્ટ 8, ચેક રિપબ્લિક દેશનો સ્ટેમ્પ સિક્કો 1, paper cutter 2, UV laser torch 2, emboss machine 1, corner cutter machine 2, scale 1, અલગ અલગ ઇંકની બોટલ 9, યુરોપ દેશના હોલમાર્કવાળા મોટા પેપર 46, કેનેડા દેશના હોલમાર્કવાળા મોટા પેપર 73, યુરોપ દેશના હોલમાર્કવાળા નાના પેપર 107, મેસેડોનિયા દેશના હોલમાર્કવાળા મોટા પેપર 172, સર્બિયા દેશના હોલમાર્કવાળા મોટા પેપર 243, યુકે દેશના હોલમાર્કવાળા મોટા પેપર 42, મોબાઈલ ફોન 5 જેની કિંમત 50,000, કલર પ્રિન્ટર 2 જેની કિંમત 30,000, એચપી કંપનીનું લેપટોપ જેની કિંમત 50,000 છે. આરોપી Pratik Shah વિદેશ જવા ઈચ્છુક વ્યક્તિઓને વિઝા અપાવવાના બહાને અન્ય ટ્રાવેલિંગ એજન્સીઓ સાથે મળીને મોટી રકમ પડાવતો હતો. તે અલીબાબા.કોમ જેવી ચાઇનીઝ એપ્લિકેશન પરથી વિવિધ દેશોના હોલમાર્કવાળા પેપર મંગાવતો હતો. આ પછી તે પોતાના લેપટોપમાં કોરલ ડ્રો સોફ્ટવેરનો ઉપયોગ કરીને વિઝાના ફોર્મેટમાં એડિટિંગ કરીને નકલી વિઝા બનાવતો હતો. તે એક વિઝા દીઠ 15,000 રૂપિયા મેળવતો હતો.
SOG અને PCBની ટીમે સંયુક્ત રેડ કરીને તે Pratik Shah કરીને એક વ્યક્તિ છે જેને ઝડપી પાડ્યો હતો.
અને એની પાસેથી પાંચેક અલગ અલગ યુરોપિયન દેશોના વિઝાની સ્લીપો મળેલી. આ ઉપરાંત એને પૂછપરછમાં જાણવા મળ્યું કે દિલ્હીની એજન્સીઓ સાથે સંપર્કમાં હતો અને પંજાબ, હરિયાણા અને દિલ્હીના જે છે લોકો એના સંપર્કમાં રહેતા હતા અને એ જે એજન્સીને સંપર્ક કરતા કે જેને આ લોકોને યુરોપિયન વિઝા જોતા હતા એ લોકોના સ્ટીકરો બનાવવાનું કામ કરતો હતો. 15,000 રૂપિયા વસૂલતો હતો. પોતે ઇલેક્ટ્રિકલ એન્જિનિયર ડિપ્લોમાનો અભ્યાસ કરેલ છે. 10 વર્ષની અંદર 12 ગુના દાખલ થયેલા છે અને પાસા પલ થયેલી છે અને આ રીતે લોકો સાથે છેતરપિંડી કરતા હતા અને બે રીતે યુઝ થતો હતો. કોઈ પણ વ્યક્તિને બોગસ વિઝા આપી દેતા હતા. ત્યારબાદ એમને જ્યારે પકડાય ત્યારે ખબર પડતી હતી કે પોતે બોગસ વિઝા ઉપર ટ્રાવેલિંગ કર્યું છે. તે ઉપરાંત બીજું એવી રીતે કૌભાંડ થતું હતું કે વ્યક્તિને કબૂતરબાજીમાં પણ આ વિઝાનો ઉપયોગ થતો હતો અને ત્યારે જે તે દેશમાં પુશ કરી દેવામાં આવતા હતા. ત્યારબાદ જ્યારે પકડાય ત્યારે એ લોકોને ખબર પડતી. આ રીતે આખું કૌભાંડ ચાલતું હતું. અત્યારે જે તપાસ છે એમાં છ વ્યક્તિ એમને વોન્ટેડ જાહેર કરે છે. એમાં દિલ્હીના એજન્ટો પણ છે અને એક વ્યક્તિ જે છે બેંકોક રહે છે હર્ષ કરીને, એનું પણ નામ ખુલેલું છે અને એ લોકો પકડાશે તો આગળની જાણકારી મળશે.
Pratik શાહ એક રીઢો ગુનેગાર છે અને તેના પર અગાઉ પણ વિઝા સંબંધિત કૌભાંડોમાં ગુનાઓ નોંધાયેલા છે. તેના વિરુદ્ધમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં 9, વડોદરા શહેર ગોરવા પોલીસ સ્ટેશનમાં એક અને આઈજીઆઈ એરપોર્ટમાં બે ગુના નોંધાયેલા છે.